નમસ્કાર, Khabarchhe લાઈવમાં તમારું સ્વાગત છે. ત્રણ મુદ્દા પર તમારી સાથે વાત કરવાનો છું. એમાં એક મુદ્દો એ છે કે શંકરસિંહ વાઘેલાએ વખાણ કર્યા છે અને એ પણ 30 વર્ષ પછી. તો એ વખાણ શું કામ કર્યા એની વાત કરીશ. બીજું, જે ઉપલેટાના ભાજપના ધારાસભ્યનો લેટર કાંડ છે, જે લેટર વાયરલ થયા છે, એમાં ભાજપે મૌન સેવી લીધું છે. અમરેલીમાં ભાજપે એક્શન લીધું હતું, પરંતુ ઉપલેટામાં ભાજપ કશું બોલતું નથી. અને ત્રીજો મુદ્દો એ છે કે આજે યુપીએસસીની પરીક્ષાના જે પરિણામ આવ્યા એમાં ગુજરાતમાં 26 વિદ્યાર્થીઓ પાસ થયા છે અને મહિલાઓએ મેદાન મારી દીધું છે. તો આના વિશે વાત કરીશ. પહેલા મુદ્દાથી શરૂઆત કરીએ, શંકરસિંહ બાપુના રાજકારણથી. મુદ્દો છે વિસાવદરની પેટા ચૂંટણી. ખબરની વિસાવદરની પેટા ચૂંટણી અત્યારે હાઈ વોલ્ટેજ ડ્રામા જેવી બની ગઈ છે, કારણ કે આ બેઠક ઉપર હજુ સુધી ચૂંટણી પંચે કોઈ તારીખની જાહેરાત પણ નથી કરી, પરંતુ ભારતીય જનતા પક્ષ, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી અને હવે શંકરસિંહ વાઘેલા પણ મેદાનમાં કૂદી પડ્યા છે. આ બેઠક આમ આદમી પાર્ટીના ધારાસભ્ય જે ગુજરાત વિધાનસભા 2022ની ચૂંટણીમાં વિસાવદરથી જીત્યા હતા, એમણે રાજીનામું આપેલું અને એને કારણે આ બેઠક ખાલી પડેલી. અને આ બેઠક ઉપર એક નેતાએ કેસ કરેલો અને એ કેસ પાછો ખેંચ્યો, એટલે અત્યારે વિસાવદરની પેટા ચૂંટણીનો રસ્તો ખુલ્યો છે, પરંતુ ચૂંટણી પંચે હજુ સુધી કોઈ જાહેરાત નથી કરી. એ પહેલાં તો ધમધમાટ શરૂ થઈ ગયો છે. આમ આદમી પાર્ટીએ તો ગોપાલ ઇટાલિયાને ઉમેદવાર જાહેર કરી દીધા છે. ભાજપે અને કોંગ્રેસે હજુ ઉમેદવાર જાહેર નથી કર્યા, પરંતુ કોંગ્રેસે એક મહત્વની જાહેરાત થોડા દિવસો પહેલાં જ કરી દીધી હતી કે આ ચૂંટણીની અંદર આમ આદમી પાર્ટીની સાથે કોંગ્રેસ ગઠબંધન નહીં કરશે અને કોંગ્રેસ એકલા હાથે લડશે. હવે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી અને પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના સ્થાપક શંકરસિંહ વાઘેલા આજે વિસાવદર પહોંચી ગયા હતા અને વિસાવદરમાં 30 વર્ષ પછી કેશુભાઈને યાદ કર્યા. હવે કેશુભાઈ મહત્વના એટલા માટે છે કે આ જે વિસાવદર છે એ એમનું વતન છે અને કેશુભાઈ ભાજપના એક જમાનાના દિગ્ગજ નેતા તો હતા જ, પરંતુ આ વિસાવદરની બેઠક ઉપરથી ચૂંટણી પણ જીત્યા હતા. એટલા માટે આ વિસાવદર બેઠકનું મહત્વ છે. લોકો એવું માની રહ્યા છે કે આ વખતે ઐતિહાસિક ચૂંટણી થાય તો નવાઈ નહીં લાગે.
હવે શંકરસિંહ વાઘેલાને બધા જાણે જ છે કે આ બાપુએ 1995ની અંદર જ્યારે કેશુભાઈ પટેલની સરકાર હતી અને કેશુભાઈ પટેલ અમેરિકા ગયા હતા, એ વખતે શંકરસિંહ વાઘેલાએ બળવો કરી અને ધારાસભ્યને મધ્યપ્રદેશના ખજુરામાં લઈને બંધક બનાવી દીધા હતા અને એ પછી કેશુભાઈની સરકારને ઉથલાવી નાખી હતી. એ વાતને આજે લગભગ 30 વર્ષ થઈ ગયા, પરંતુ શંકરસિંહ વાઘેલા આજે વિસાવદરમાં ગયા અને એક કાર્યકર્તા સંમેલન એમણે કર્યું તો એમણે કેશુભાઈ પટેલના વખાણ કર્યા. રાજકારણની અંદર એવું કહેવાય છે કે કોઈ કાયમી દોસ્ત હોતું નથી અને કોઈ કાયમી દુશ્મન પણ હોતું નથી. એટલે શંકરસિંહ વાઘેલાએ વિસાવદર જઈને કેશુભાઈના વખાણ કર્યા અને એમ કીધું કે જે તમે અત્યારે ઉનાળુ મગફળીની વાત કરી રહ્યા છો એ શરૂ કરનાર કેશુભાઈ પટેલ હતા અને કેશુભાઈ પટેલના પ્રયાસોને કારણે શક્ય બન્યું હતું. શંકરસિંહ વાઘેલાએ આ કાર્યકર્તા સંમેલનની અંદર એમનો પોતાનો એક ઉમેદવાર પણ જાહેર કરી દીધો, જે જાંબુડી ગામનો સરપંચ છે લાલજી કોટડિયા, એને ઉમેદવાર તરીકે જાહેર કરી દીધા. એટલે અત્યાર સુધી ત્રિપાંખીયો જંગ હતો, પરંતુ હવે આ ચોથી પાર્ટી ઉમેરાઈ ગઈ છે. વિસાવદરની જો બેઠકની હિસ્ટ્રી જોઈએ તો પહેલાં આ કોંગ્રેસના જમાના એટલે કોંગ્રેસનો કબજો હતો આ બેઠક ઉપર, પરંતુ એ પછી ઘણા સમયથી ભાજપે કબજો કરેલો હતો અને 2022માં આમ આદમી પાર્ટી આ બેઠક ઉપરથી જીતી. 1962ની અંદર મદીના નાગોરી આ બેઠક ઉપરથી ધારાસભ્ય બનેલા, એ કોંગ્રેસમાં હતા. 1967માં કુરજી ભેસાણિયા SWA પાર્ટીમાંથી જીતેલા. એ પછી 1972માં રામજી ઠાકર કોંગ્રેસમાંથી, 1980માં ધીરજલાલ રાખડિયા જેએનપીમાંથી, 1995માં પોપટ રામાણી કોંગ્રેસમાંથી, 1990માંથી કોરજી ભેસાણિયા એસડબ્લ્યુમાંથી અને એ પછી 1995માં કેશુભાઈ પટેલ ભાજપમાંથી ધારાસભ્ય બન્યા અને 3 વર્ષ પછી ફરીથી જ્યારે ચૂંટણી થઈ ત્યારે ફરીથી કેશુભાઈ ચૂંટાયા અને 2002 અને 2007 કનુભાઈ ભાલાળા ભાજપની ટિકિટ ઉપરથી આ બેઠક ઉપરથી જીત્યા હતા અને 2012માં જ્યારે કેશુભાઈ પટેલે પોતાની ગુજરાત પરિવર્તન પાર્ટી બનાવી ત્યારે 2012માં પણ આ વિસાવદર બેઠક ઉપરથી જીતેલા. 2014 અને 2017 કોંગ્રેસના નેતા જીતા અને 2022માં આમ આદમી પાર્ટીના ભૂપત ભાયાણી આ બેઠક ઉપરથી જીતેલા હતા.
બધા રાજકારણના લોકો જાણે છે કે શંકરસિંહ વાઘેલા કંઈ ઉકાળી શકવાના નથી, કારણ કે અત્યાર સુધી એમણે કોંગ્રેસમાં ગયા કે પોતાની આગળ બીજી પાર્ટી બનાવેલી હતી, એમાં કંઈ એમણે કોઈ એવું નિર્ણાયક કામ કર્યું નથી. મતલબમાં એમને કોઈ લોકોએ વોટ આપી દીધા હોય કે એમની પાર્ટી સત્તામાં આવી હોય એવું કંઈ બન્યું નથી. પરંતુ એમનું રાજકારણની અંદર વર્ચસ્વ આજની તારીખે પણ અકબંધ છે કે શંકરસિંહ વાઘેલા મેદાનમાં ઉતરે એટલે રાજકારણની અંદર હડકંપ મચી જાય છે. અને વિસાવદરમાં પણ એવું જ બન્યું. આજે શંકરસિંહ બાપુ ત્યાં વિસાવદર પહોંચીને કાર્યકર્તા સંમેલન થયું, એને કારણે રાજકારણની અંદર જબરજસ્ત ગરમાટો આવી ગયો. હવે બીજા મુદ્દાની વાત કરું તો થોડા સમય પહેલાં અમરેલીની અંદર લેટર કાંડ થયો અને ભાજપના કૌશિક વેકરિયાની સામે આ લેટર વાયરલ થયો, ત્યારે ભાજપ જબરજસ્ત એક્શનમાં આવી ગયો હતો અને ભાજપે એક્શન પણ લીધા હતા. પરંતુ ઉપલેટાના ધારાસભ્ય ડૉક્ટર મહેન્દ્ર પાડલિયાની સામે આ એક લેટર વાયરલ થયો છે, એમાં ભાજપે મૌન સેવી લીધું છે અને એની ચર્ચા થઈ રહી છે કે ભાજપ આ મુદ્દે કોઈ એક્શન કેમ નથી લેતું, કારણ કે આ જે લેટર વાયરલ થયો છે એની અંદર કોઈ મહિલાના નામે અને પોતે આરએસએસના કાર્યકર હોવાનું આ લેટરની અંદર લખવામાં આવ્યું છે. જોકે ડૉક્ટર મહેન્દ્ર પાલડિયાએ સ્પષ્ટતા કરી કે ભલે એવું લખ્યું હોય કે આ લેટર કોઈ મહિલાએ લખ્યું છે, પરંતુ લખનાર મહિલા છે જ નહીં, આ લખનાર કોઈ પુરુષ જ છે એવી વાતો કરી છે. પરંતુ આ ઉપલેટાનો લેટર અત્યારે જબરજસ્ત ચર્ચામાં છે અને સાથે સાથે એવી પણ માહિતી સામે આવી કે આ એકમાત્ર લેટર નથી, આવા 5 લેટર અગાઉ પણ વાયરલ થઈ ચૂક્યા છે. બીજા એક મુદ્દાની વાત કરું તો આજે યુનિયન પબ્લિક સર્વિસ કમિશન યુપીએસસીની પરીક્ષાના જે પરિણામો જાહેર થયા એમાં 26 ગુજરાતીઓ પાસ થયા અને એમાં ટોપ 30માં ગુજરાતીઓએ ડંકો વગાડ્યો. છોકરો ટોપ 30માં 30માં ક્રમે આવ્યો છે, એ પણ ગુજરાતનો છે. તો દર્શક મિત્રો, આવા અનેક અપડેટની સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.